હું દીપન છું. મને Civil Engineering સેક્ટરમાં લગભગ 25એક વર્ષનો અનુભવ છે અને આઈ પ્રેઝન્ટલી હેડ ડિઝાઇન અને એક્ઝિક્યુશન ડિવિઝન ઓફ પેસિફિકા. આજે આપ બધા જોડે વાત કરવાનો મેં જે બેઝિક ઇન્ટેન્શન હતો કે Civil Engineering કરવું કે ના કરવું, તો the first thing is it is one of the primary branch, evergreen branch. આજની તારીખે વન ઓફ the best જે ઇન્ફ્રા, જે હિસાબે ઇન્ડિયાનું ઓવરઓલ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે હિસાબે રોડ્સ છે કે overall infra, factories, we are talking about China plus policy, ઇન્ડિયાની સંદર્ભમાં ચાઇનાની ઓલ્ટરનેટના સંદર્ભ, એ બધા માટે આપણે વાત કરીએ છીએ ને આપણે સમજીએ છીએ કે ઇલેક્ટ્રોનિક્સને બી આઈસીટી ને કોમ્પ્યુટરની જરૂર પડશે, પણ એ બધું સેકન્ડરી છે. પહેલાં એ કામ કરવા માટે ફેક્ટરીની જરૂર પડશે, બિલ્ડિંગ્સની જરૂર પડશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર પડશે, લાઇટ ગ્રીડ્સની, પાવર સપ્લાયની, બધું જ. અને એ બધાનું માટે ફાઉન્ડેશન આવશે Civil Engineering. એટલે સિવિલનો હ્યુજ અત્યારના સ્કોપ છે માર્કેટમાં. ઇનફેક્ટ અમને લોકોને પોતાને સિવિલ એન્જિનિયર્સ જોઈએ છે અને ટ્રસ્ટ મી કે એટલા બધા શોર્ટફોલ છે કે અમે ઇન્ટરનલ જ્યારે અમારા નેટવર્કમાં વાત કરીએ ત્યારે મેજર મેસેજીસ એ હોય છે કે ભાઈ, તમારી પાસે એન્જિનિયર છે કોઈ સારા, ટ્રેન્ડ, એક્સપિરિયન્સ, તો we need it. એક બીજું એક પ્રશ્ન ઘણી વખત છોકરાઓના મનમાં આવતો હોય છે કે ડિપ્લોમા પછી નોકરી પર પહેલાં લાગી જવું અને ડિગ્રી ડિસ્ટન્સમાં કરીએ. તો મારો ઇન્ડસ્ટ્રી તરીકેનો અનુભવ કહું કે જો હું જ્યારે ઇન્ટરવ્યૂ લેવા બેસું ત્યારે પહેલો પ્રશ્ન એ હું પૂછી લઉં કે આ ફૂલ ટાઈમ કર્યું છે ડિગ્રી કે પાર્ટ ટાઈમ છે? પાર્ટ ટાઈમવાળા છોકરાઓનું જે મેન્ટલ ડેપ્થ જોઈએ અમને ઇન્ડસ્ટ્રી માટે એ ઘણી ઓછી હોય છે ઘણી વખત. તો એ એકેડમિકનું જે સાઉન્ડ અન્ડરસ્ટેન્ડિંગ છે, જે પણ તમે ઇન્સ્ટિટ્યૂટ જોડેથી મેળવેલી હોય અને એને અલાઇન થયેલા હોય, academically you are able to comprehend things, સમજી શકો છો અને ફંડામેન્ટલ્સ ક્લિયર થયા છે, એ ડિસ્ટન્સમાં નથી થતા. અને નથી થતા એટલે હંમેશા જ્યારે એક લેવલ સુધી પહેલાં 5 વર્ષ કરિયરમાં વાંધો કદાચ નથી આવતો, પણ as you go up on the chain ત્યાં એ બહુ મેજર બોટલનેક બને છે. એટલે તમે જે જુનિયર લેવલથી લઈને સિનિયર મેનેજર સુધી માંડ માંડ પહોંચો છો, પણ જે ટોપ મેનેજમેન્ટ કહીએ ત્યાં એ છોકરાઓ નથી ચાલતા એ વખતે, કારણ કે એ આખી ક્લેરિટી કન્સેપ્ચ્યુઅલ હોતી નથી. સો I would suggest અને રિકમેન્ડ બેઉ કે શક્ય હોય ત્યાં સુધી ફૂલ ટાઈમ કોર્સ કરો અને એ દરમિયાન ઇન્ટર્નશીપ લો, જેથી તમે જે સમજી રહ્યા છો, ભણી રહ્યા છો, એનું પ્રેક્ટિકલ થાય. બટ જોબ સાથે ભણવાનું ના કરો, ભણવા સાથે ઇન્ટર્નશીપ કરો. It's other way round, right? That would help.